હાલો, આને કહેવાય ગુંદો. કોણે કોણે ખાધેલો છે આ ગુંદો? પાકેલો ગુંદો છે આ. હાલો, મેન રોડ ઉપર ચડી ગયા છે ભગુડા જવા માટે. તો ગુંદો દડતો જાય, ખાધો નહીં કાંઈ નહીં. આંબલીઓ તો આખી ભરેલી છે કાં? હવે આમાં માળા ને શીકલા ને ટ્રેક્ટરો ને ધારું ને બીજું કાંઈ જોવા જ ન મળે. પાણી નહીં અમારી પાસે, બાટલોય નથી, વગર પાણી થોડા થઈ છે. હવે ક્યાંય આમાં નથી મને લાગતું આગળ કે પાણી આવે એવું પીવાનું લાગે છે.
દૂર દૂર સુધી કશે જ નહીં.
નકરી કાકીડીઓ ધોડ્યું થાય છે આમ કોઈ છે નહીં, ત્રણ છે હાલ્યા થઈ, અડધું ટોળું વાહે રહી ગયું છે, પણ એ ક્યાં છે કોઈને નથી ખબર. નાગ દાદા નો નીકળે સારું ક્યાંક, થાકેલા થઈને થોડાવશે.
પાણી છે કે ઓલા ભાઈ
હા, એ મસ્ત છે એ સાઈડ સારું છે,
બ્યુટીફુલ નજારો છે.
આ બાજુ નજારો મસ્ત છે. તો ડુંગ ધાર કેવી મસ્ત છે આ બાજુ, ફોટા અહીંયા પાડ્યા જેવું છે.
તલ તલના ઓખા છે, તલ ખવાય.
પવન મસ્ત આવે જો અહીંયા કા, ફોટા અહીંયા પાડ્યા જેવું છે. આમ નથી જવાનું આપણે, આમ વળવાનું છે ને કા. હા, પાણી આમ રહી ગયું. મને તેમ થતું પાણી પાસે નીકળે આમ ધાર પાસે, ડુંગરા પાસે. આ બધા પાણી તો આવી જ જતું છે તો આ બધું કા ખેતર બેતરમાં બધે. ઓલા તો જોઈ છે કેટલા વાહે છે, ક્યાંય દેખાતાય નથી. હાલો એને કે નકર ભગુડા હા એની પોગ
અમે કે દસ દસ અગિયાર વાગશે ને તો પાછા ગયા.
દસ અગિયાર વાગે જ પોકશો એને કે તમે પાછા નહીં આવો. કૂતરા કેવા થતો અત્યારમાં ધોળ્યા જાય.
કેટલો મસ્ત નજારો છે પણ આમ
નજારો મસ્ત છે. આમાં કંઈક ડાંગર કે એવું કંઈક કરતા છે આવડા લોકો, કારણ કે પાણી એટલું તો આમાં ભરાયેલું ને ભરાયેલું છે, લીલું સમ છે બધું. હવે તડકાનું લીલું લીલું છે બધું. પાણીના ખાબોચિયા ભીરાય અહીંયા ભીરા, સામે ભીરા, ઓલ પાકું તો ને તળાવ જેવું છે. નજારો આ મસ્ત છે, તડકે આવ્યા ને એટલે થોડોક આકરો લાગે છે.
ઓલા ડુંગરા
ઓલા ઠેઠ લગન હજી નથી દેખાતા, બોલ ક્યાં પહોંચી ગયા આપણે તોય તે.
ખાલી ઝંડા ક્યાંથી છે? સામેથી છે. હવે અહીંથી આમ જવાનું, આમ ફરી ઝંડા.
એ સાઈડ નથી જવાનું. આમ થોડું ભગુડા આવ્યું, આમ આવ્યું પા ઓલપાન સાઈડ. ભગુડા એ જ્યાંથી ઝંડા આમ ચાલુ થાય છે. આ ખોડિયારમાન મંદિર છે ને, હા અહીંથી ક્યાંકથી વળવાનું કીધું છે ભાઈ. ખોડિયારમાન મંદિરેથી વળી જવાનું. તો આ માંગલમાના ઝંડા છે, ભગુડાવાળા માંગલમાં હો. રોજ જાગુ બેન, મોટ ભાઈ આવે છે ફૂલ સ્પીડમાં. જય માતાજી. બધું અહીંયા બેહાય એવું છે, પાણી પીવાય એવું છે. આ ખોડિયાર આશ્રમ ભગુડા. એટલે ભગુડા આવી ગયું હે? ખોડિયારમાંનો આશ્રમ આવી ગયો ભગુડા વાળા. સરસ. જય ભૂતળા દાદા. આશ્રમ મસ્ત છે હો. હે પ્રભુ. બેનર નો ફોટો ઉપરથી પાડી લેજે ઓલપાથી. છે કોઈ કે હે? તો નહીં જવું આપણે. ફોટા પાડવાની ના પાડી દે આશ્રમના પરિવારમાં કોઈ ફોટા પાડવાની તો ફોટો ન પડાય ભાઈ. ના પાડે તો વિડીયો ખાલી ઉપરનું ઉતારી લેવાય. ફોટા કોઈને દુઃખ લાગે, કોઈ બોલે. જય માતાજી. અહીં વિડીયો ઘડીક ઊભો સ્ટોપ કરી નાખી. આવી બેન, આ બધું સોડા પીવી છે?
ખાલી પેલા બબલા ખાઈ.
ઓલા હજી નહીં થાય બોલ. હાલો, ખોડિયારમાંના આશ્રમેથી હવે નીકળી ગયા, હવે જાય છે ભગુડા. જય માતાજી. મોગલમાની ધજાઓ બે સાઈડ છે. હમણાં પાછો ઉત્સવ ગયો ને વીસ તારીખે, બહુ ન્યાય એવું શણગારેલું છે ભગુડા. આખો આશ્રમ શણગારેલો છે બધો, બહુ મસ્ત શણગારેલું છે.
સાઈડમાં રહે છે, આ રોડ છે, હમણાં દહડતા હતા. જય માં મોગલ. આ મોગલમાં લખેલું છે ને, માંગલમાં લખાવાનું.
મોગલ માતાજી
માંગલાય નામ છે, માંગલાય, માંગલ નામ છે માંગલમાં.
ફેન્સી કરી નાખું.
બધું ફેન્સી નો સારું લાગે. મોગલમાં કોઈના ખોળી આવે ને એટલે મોગલમાં મોગલ સૌ એમ ન કે, ભગુડાવાળી માંગલ શું એમ કે, માંગલ માંગલ કે.
હમ એમાં જ કેવું ભગુડા ભગુડા ભગુડાની માંગલ
માતાજીનું કેવું સારું નામ છે માંગલ.
આખી ભગુડાની મોગલ તને લખ્યું અઠ્યાવીસમો પાઠ ઉત્સવ
અઠ્ઠાવીસમાં પાઠ ઉત્સવ હતો આ વીસ તારીખે.
એ લખેલું છે. આ ધજા એની
હા, તે બધી બધા રસ્તા ઉપર બધી સાઈડના રોડ ગામડા છે ને, ના બધી જગ્યાએ ઝંડા લગાડે.
એટલે ભૂલે નહીં.
એટલે શું છે, બહારથી લોકો આવતા હોય તો એને આવવામાં હેલું પડે.
ઓલાને બિચારાને એવું થાય ને કે આ વખતે અમે આગળ થઈ ગયા. એક ટાંગ થાય, એક ટાંગ થાય.
ઘડીક રાજી થાય ને ઈવડે બધા, પણ એને ખબર નહીં ને કે એક કલાક તમે આશ્રમમાં આટા મારવી છે. આ તો હવે મારા બાને કોન્ફિડન્સ આવશે, એનું કારણ શું? કારણ કે એને શેવડીનો રસ પી લીધો.
આ તારી મારી
કારણ કે શેવડીનો રસ એને સોડા કરતાં ડબલ એનર્જી આપે. સોડા એને પચાસ કિલોમીટર હકારે, શેવડીનો
જાદુ જાદુ મૂવી જેવું છે.
શેવડીનો રસ સો કિલોમીટર ક્યાં આવે એને. જાદુમાં કેમ ઓલા જાદુને ધૂપ હોય તો હાલે, માને શેવડીનો રસ હાલે. હે વાહે રહી ગયા તમે, તમે આગળ,
આશ્રમમાં ગયા.
અમે આગળ વી ગયા. હા, ઈટકો અહીંયા આવ્યા છે હારો બગદાણા.
કોની એક હશે?
ઈકો કાલે લઈને આવ્યો તો ઈ, હા એ લેવા ગયો તો ઈકો લઈને આવે તો ઈકો લઈને પછી વૈયા જાય બગદાણા, અને અમે ગાડી લઈને વાહે વૈયા આવશું.
તે તે લઈને આવશે. હા, તો એમ કરશે.
ઓલા લોકો આવે છે રવિને.
બગદાણા જતા આવીને
હા
હા,
બસ હવે ભગુડા આવી ગયું. આઘું નથી પણ તમે હાલવી હાલ્યા ન હો ને બા, એટલે તમને વધારે થાક લાગે. નકર આ કઈ આઘું ન કહેવાય. આપણે બે જે વાડીએ જઈએ કે નહીં?
કાંઈ મારું શરીર કેવું હતું, હાલી હતી બહુ.
ગીત તો ગાવ.
હા પણ એમ કહું,
ભગુડા નજીક આવ્યું ગીત તો ગાવ.
હવે ને માથે હરાટું મળે.
મોગલ માનું ગીત તો ગાવ એકાદ.
જો સામું આ બધું દેખાય છે ત્યાંથી ભગુડા ચાલુ થઈ જાય.
રૂડી ભગુડા નજીક આવ્યું, મોગલ માનું એકાદ ગીત તો ગાવ. બાંધી
એટલે જ તે હાલીને ક્યારે માનતા ન રખાય. જોય માતાજી થકલી બની બેઠા.
જો કાંઈ શેકલી બે બને જો બેઠા જાય, કાંઈ શેકલી
હે મારી માં, રક્ષા કરજે માવડી.
જય માતાજી.
બને બેઠા.
હે માં, હે મારી માં,
જોય થકલી બનીને માતાજી બેઠા.
જય માં ભગુડા વાળી માં મોગલ.
આશીર્વાદ આપી જો પોગી દઈએ અમે. આ પરસો જ કહેવાય માતાજીનો.
હે મારી,
આ પરસો છે માં મોગલ નકર શેકલી બની ન જાય ને
બોલ
રક્ષા કરજે માવડી.
ભૂલ ચૂક તો માફ કરજે મારી માં.
અને એ પાછી માંગલમાના ધજા ઉપર બેઠા, વિચાર કરો. જય માં માંગલ.
અને હું તને મારી તું જ છો મારી,
ફોટા પાડી લે, ફોટા પાડી લે.
અત્યારે તું જ મારી આવી.
આ માતાજી જ છે. આ બાજુ રહ્યો, આ બાજુ રહ્યો, આ બાજુ રહ્યો, ફોર વ્હીલ આવે.
હું તને મારી માનું છું. હે મારી, અત્યારે તું જ છો માં.
નો જાય નો જાય આપણે યાર.
હું ગયો શિવાજી આવી.
ચકલી બનીને માતાજીએ દર્શન દીધા કહેવાય સાક્ષાત. નકર ધજા ઉપર ક્યારે અહીંયા આમ ચકલી ન બે. બસ અહીંથી માનતા પોચ થઈ ગઈ હવે આપણી,
હા મારી માં, મારી માનતા સ્વીકાર કરજે મારી મારી મારા દીકરાની માનતા કરી મારી માં. તું તો જગતની માં છો મારી, તને થોડું કહેવું પડે માવડી.
પોચ થઈ ગઈ માનતા હવે.
હાલે એમ કે બહુ ખૂન ચાલે.
જય માં માંગલ.
કષ્ટી પડ્યા વગરનું કાંઈ ન.
કષ્ટી ન પડવી જોઈએ.
કષ્ટી તો પડે.
હાલો ભગુડા પોગી ગયા હવે કષ્ટી કરતા કરતા.
આ એક કિલોમીટર હતું એમાં કે બાંધ વાહનમાં બે.
લાપસી ઘર છે આવડો આ ઉપર. હાલ આ તો ડાયરેક્ટ મંદિરે નીકળે બા. હાલ વાહ પ્રિયાબેન વાહ. હું તો હમણાં આમ ફરી નીકળવાનો હતો.
તમે આવ્યા નહીં જોવા.
એ તો કહું, હું તો આમ ફરવાનો હતો કેતો છો હમણાં.
તમે જોઈએ.
આ તો સીધા મંદિરે નીકળ્યા, શોર્ટકટ હે. આ જો ઓલા દોસ્તારની દુકાન તે આવડે, ઓલે નાસ્તા આવશે. હાલો ભગુડા માંગલમાં પહોંચી ગયા છે, દર્શન બર્શન કરી લઈએ હવે.